જાફરાબાદના બાબરકોટ ગામે મેલડી માતાજીના મઢે યજ્ઞ યોજાઈ ગયો. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે સાખટ પરિવારના યજમાન પદે મેલડી માતાજીના મઢે પંચકુંડી યજ્ઞનું આયોજન થઈ ગયું, જેમાં બહોળી સંખ્યામાં આગેવાન કાર્યકરો, શ્રદ્ધાળુઓ તથા ગ્રામજનો જોડાયા હતા અને માતાજીનું સામૈયું, યજ્ઞ, દર્શન તથા પ્રસાદ લાભ સૌએ સાથે લીધો હતો.
વિષ્ણુ પદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યમ બ્રવન.
બધા યજમાનો કપાળે જાડી નીચે મૂકી દો. તેનાય પ્રમાણેન પુણ્યમ.
આપણે ગણપતિ ભવંતો બ્રવંતો.
છેડો રાખો કે સાડીને છેડો રાખો પલ્લવ.
તમને પાંચ જાતના આશીર્વાદ આપ્યા. દેવ્યો બ્રાહ્મણેભ્યો યથોત્સાહ મૂકી દેજો.
ને એના હાથમાં કંકુ ચોખાઈ આપી દેજો આવાનમાં. જય માતાજી.
આજરોજ બાબરકોટ ગામે મંગાતા સાંખટ પરિવાર દ્વારા સાણી શેરીમાં આવેલ મેલડી માતાજીના મઢે પાંચ કુંડી યજ્ઞ કરવામાં આવેલ. માતાજીના તરવડા પ્રસંગે માતાજીનો સામૈયો કરવામાં આવેલ અને તેના ફળા છે માતાજીના એ મંદિરમાં પધરાવવામાં આવેલ. એ પ્રસંગે આજે પાંચ કુંડી યજ્ઞ કરવામાં આવેલ, તેમાં તમામ ગામના આગેવાનો, વડીલો ઉપસ્થિત રહ્યા અને ભાવિ ભક્તો પણ ઉપસ્થિત રહ્યા. એ તમામનું મંગાતા પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવેલ અને મંગાતા પરિવાર દ્વારા તમામનો આભાર વ્યક્ત કરીએ છીએ અને હર હંમેશા મેલડી માતાજીના આશીર્વાદ છે એ તમામ લોકો પર રહે એવી માતાજીને પ્રાર્થના.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.